Kanam એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોકળા મનની વાતોમાં આજે આપણી સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ વિભાગના મેહુલભાઈ પટેલ જોડાયા છે. મેહુલભાઈ, આપના વિભાગની શું ખાસિયત છે?
આપણો આ વિભાગ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર છમાં શરૂ થયો છે અને આ ગુજરાતમાં આપણો બીજો ફાઇન આર્ટ્સનો ડિગ્રી કોર્સ છે. એમએસયુમાં એ પહેલો કોર્સ ચાલે છે અને સદભાગ્યમાં જ આપણે અહીંયા બીજો કોર્સ આપણી યુનિવર્સિટી સાથે જોઈન્ટ કર્યો, એટલે આપણું એક આ સૌભાગ્ય પણ કહેવાય કે આખા ગુજરાતમાં બે જ યુનિવર્સિટીમાં ફૂલ ટાઈમ કોર્સ ચાલે છે. હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં પણ શરૂ થયા છે અને સાથે બીજા સ્ટેટ યુનિવર્સિટીમાં શરૂ થયા છે. એમ સાતેક જગ્યા પર કદાચ આ કોર્સ ચાલી રહ્યો છે હાલમાં.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ વિભાગમાં અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કર્યો છે?
બે હજાર છથી અત્યારથી જે શરૂ થયો છે કોર્સ, ત્યારે શરૂઆતમાં સાત વિદ્યાર્થીઓથી આપણે ઝાડ નીચે જે શાંતિ નિકેતન, જે સારામાં સારી આપણા દેશની આ કળાની સંસ્થા છે, જે આદરણીય ટાગોર સાહેબના અંડરમાં થઈ હતી, એ હિસાબથી આપણે શરૂ કર્યું હતું. અને આજે જે સાતથી શરૂ થયું તે હવે આજે સોની સંખ્યા પાસ કરી ગયું છે. એટલે કુલ થઈને અત્યાર સુધી હજારની ઉપર આપણે વિદ્યાર્થીઓ કળાના બહાર પાડ્યા છે.
આ વિભાગમાં અભ્યાસ કર્યા બાદ કોઈ વિદ્યાર્થીઓ ઉચ્ચ સ્થાને પહોંચ્યા હોય એવા કોઈ વિદ્યાર્થીઓ?
આપણા ત્યાંની વાત કરીએ તો જે હાલમાં અને અત્યારે જે કાર્યરત આપણે ત્યાં જે પ્રાધ્યાપકો છે, જે અહીં જ ભણ્યા છે અને અહીંથી જ દેશભરની સારી કળાની સંસ્થામાં માસ્ટર્સ માટે ગયા હતા અને ત્યાં ગોલ્ડ મેડલ પણ લઈને આવ્યા છે અને હાલમાં એ અહીંયા પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવી રહ્યા છે. એ આપણું બધાના માટે સૌભાગ્યની વાત છે. એ એમનું પહેલું એચિવમેન્ટ છે. બીજું કે સારી સંસ્થા જે વિશ્વમાં જે એક એક છોકરો છે જે અત્યારે બાહોસ, જે આપણે જર્મનીમાં આવી છે, જે સૌથી મોટી કળાની અને સારી એક ઇન્ટેલેક્ચ્યુઅલ સંસ્થા કહેવાય છે, એના ભાગરૂપે એમને પણ ત્યાં એડમિશન ત્યાં મળ્યું છે, જે આપણા માટે બહુ સૌભાગ્યની વાત છે. તેવી રીતે આખા વિશ્વમાં આપણા છોકરાઓ માસ્ટર્સ માટે અપિયર થયા છે અને સારા પરફોર્મન્સ કરી રહ્યા છે. અને સાથે સાથે અત્યારે તમે જો સીધી વાત કરું તો જે સુરતનું બ્યુટિફિકેશન જોઈ રહ્યા છો, જે બધા સ્કલ્પચર લાગી રહ્યા છે આઇલેન્ડ પર, જે તમે મોલમાં જોઈ રહ્યા છો, જેમાં સારા સ્ટોરમાં તમે જોશો તેમના જે પેઇન્ટિંગ થઈ રહ્યા છે, સાથે સાથે ઘણા બધા ઇન્સ્ટોલેશન થઈ રહ્યા છે, એમાં બધી જ જગ્યા પર આપણી સંસ્થાના વિદ્યાર્થીઓનું જ મોટાભાગનું કામ છે જે આપણી સમક્ષ છે.
અભ્યાસ કર્યા બાદ વ્યવસાયને લગતા શું સ્કોપ?
અભ્યાસમાં મેજરલી જે આ વિદ્યાર્થીઓ હોય છે એ કળાના વિદ્યાર્થીઓ છે અને કળાના વિદ્યાર્થીઓનું એક માધ્યમ જે હોય છે જે પોતાની આગવી શૈલી દર્શાવવાનું, એટલે કે ઇન્ડિવિજ્યુઅલનેસ, જે પોતે જાતે નક્કી કરે કે મારે કઈ રીતે જવું છે. એટલે બેઝિકલી એમના પોતાના વિચારો પર ચાલતા હોય, એટલે એ વિચારને અનુલક્ષીને પહેલાં તો એમની ફર્સ્ટ પ્રાયોરિટી છે, જેને ફ્રીલાન્સ આર્ટિસ્ટ કહેવાય. જે તમે જોયું હશે કે ફ્રીલાન્સ આર્ટિસ્ટનો એક દરજ્જો છે જેમાં એ પોતાની રીતે કામ કરતા હોય છે. સેકન્ડરીમાં એ કોર્પોરેટ લેવલ પર પણ ઘણું સારું એવું કામ કરતા હોય છે, સારી એડવર્ટાઇઝિંગ એજન્સીમાં કામ કરતા હોય છે, સાથે સાથે ટીચિંગ ફિલ્ડમાં પણ એ સારું એવું પોતાનું કોન્ટ્રીબ્યુશન આપતા હોય છે. સાથે સાથે હવે તો ઘણી જગ્યા પર, એટલે કે તમે નેવી લઈ લો, તમે ઇસરો લઈ લો, સારી જે બધી સંસ્થાઓ છે જેમાં ડિઝાઇન ઓરિએન્ટેડના જે કામ હોય છે તે જગ્યા પર પણ અત્યારે આપણા વિદ્યાર્થીઓ કામ કરી રહ્યા છે. હાલમાં જ મોદી સાહેબે જે આપણો અત્યારે અમદાવાદ ગાંધીનગરનું જે સાયન્સ સેન્ટર અત્યારે જે ખુલ્લું મૂક્યું, એના તમે આઉટડોરના જે બધા કામ જોશો, એના જે બ્યુટિફિકેશનના કામ જોશો, એમાં પણ આપણા જ વિદ્યાર્થીઓનું ઘણા બધા કોન્ટ્રીબ્યુશન એમાં છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને આપ કેવી રીતના જુઓ છો?
આ એ પ્રયોગ જે છે એ બહુ સારો પ્રયોગ છે અને એક સારી વાત છે કે જે એક પ્લેટફોર્મ પર બધા એક રીતેનું એક માધ્યમથી જોઈશે તો બધાનામાં એક હેરાર્કી બી નહીં રહી અને સાથે સાથે એમાં એક એકતા આવે. એટલે આમાં એક તો કેવું છે કે જે નીતિમાં જે બતાવ્યું છે તેમાં ક્રેડિટ જે છે તે થોડીક સારી એવી એમાં કોન્ટ્રીબ્યુટ થયું છે, એમાં ક્રેડિટ ઓછી છે, તેથી કરીને વિદ્યાર્થીઓને બધી વસ્તુનો સમય મળશે, સારી રીતે કામ કરવાનો સમય મળશે અને સારી રીતે એમાં પ્રાધાન્ય મૂકશે. નો ડાઉટ આમાં થોડુંક કેવું કંટ્રોલમાં છે, એટલે કલાકાર માટે થોડુંક આ ડિફિકલ્ટ છે કે એને એ દાડામાં કેવી રીતે મુકાય, પણ વી ટ્રાય અવર બેસ્ટ કે જે વિચાર હશે તે સારા લોકોના જ વિચાર હશે, એટલે એમાં આપણે રાખશું. પણ કલાકાર માટે થોડુંક આ એક કોમ્પ્લિકેટેડ ઊભું થવાના ચાન્સીસ કદાચ હોઈ શકે, પણ એવું નથી, થઈ જશે એમ.
કલા ક્ષેત્રે અભ્યાસ દરમિયાન કોઈ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એવા કોઈ વિદ્યાર્થીઓ?
એ મેં તમને જે વાત કરી આગળ કે અત્યારે જે વિદ્યાર્થીઓ ઘણા બધા જે આપણે ઇન્ડિયન ગવર્મેન્ટની જે સ્કોલરશીપ આવે છે, જે મેજર સ્કોલરશીપ હોય છે, એમાં આપણા ચારેક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી છે. સાથે સાથે જે દેશની સારી સંસ્થાઓમાં જે એમને સારા એડમિશન્સ મળ્યા છે ને એમાં એમણે ગોલ્ડ મેડલ લીધા છે, એવા વિદ્યાર્થીઓ પણ આપણે ત્યાં છે. સાથે મેં તમને કીધું બાહોસમાં એમને એડમિશન મળે, એ પણ એક આપણા માટે એક મહત્ત્વની બાબત છે. સાથે સાથે કોર્પોરેટ લેવલ પર પણ સારું કામ એવું કરી રહ્યા છે, એ પણ એક આપણી મહત્ત્વની બાબત છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એ ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી યુનિવર્સિટી છે, તો આપના વિસ્તારમાં આ વિસ્તારોમાંથી કેટલા વિદ્યાર્થીઓ આપના વિભાગમાં અભ્યાસ માટે આવે છે?
હાલ આ જે વ્યવસ્થા છે એ બહુ સારી વ્યવસ્થા છે. એના માટે અમે લોકો બધું ઘણું કામ કરી રહ્યા છે, કારણ કે જે ટ્રાઇબલ વિસ્તારમાંથી જે વિદ્યાર્થીઓ હતા, ઓબ્વિયસ છે કે આ એજ્યુકેશનમાં થોડુંક એને એક્સપેન્સિવ થતું હોય છે, પણ એના ભાગરૂપે ગવર્મેન્ટની સારી સ્કોલરશિપની વ્યવસ્થા છે. ઈચ એન્ડ એવરી વસ્તુ એને હોસ્ટેલથી લઈને કોલેજની ફીથી લઈને બધું જ ફ્રી ઓફ કોસ્ટ એને મળતું હોય છે. સાથે સાથે અમારા કોલેજની એક વ્યવસ્થામાં વિદ્યાર્થીઓ પણ વિદ્યાર્થીઓને એક મટીરિયલ પેટે સહભાગી બનતા હોય છે, એમને મદદ કરતા હોય છે અને એ અમારા માટે એક સુવિધા, એટલે એક નવી પહેલ અમારે શરૂ કરી છે કે જે બધી સીટો કદાચ એ ભાગે ખાલી રહેતી હોય તો અમે ઇન્ડિવિજ્યુઅલ હવે અત્યારે ટ્રાઇબલ બેલ્ટ પર જઈને વિદ્યાર્થીઓને પણ સમજાવી રહ્યા છે અને સાથે સાથે લોકોને પણ સમજાવી રહ્યા છે અને સાથે સાથે દેશભરના જે ટ્રાઇબલ વિદ્યાર્થીઓ છે એમને પણ સમજાવે કે તમે અહીંયા એડમિશન્સ લો, જેથી કરીને આપણે તમને એ રીતે પણ મદદરૂપ થઈ શકે. બીજું કે એમને એ થોડી કોમ્પ્લેક્સનેસ થતી હોય છે કે અહીં કંઈક ઇંગ્લિશનું વાતાવરણ હશે, અહીં કંઈક આ રીતનું વાતાવરણ હશે, પણ એવું નથી. અહીંયા ત્રણે ત્રણ લેંગ્વેજમાં આપણે સારી રીતે ભણાવવામાં આવે છે, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી. અને ન્યૂ એનઈપી પ્રમાણે તો હવે આપણે મધર ટંગમાં ભણાવવાનું છે, એટલે એ કોમ્પ્લેક્સી નીકળી રહી છે. એટલે આ રીતે વિદ્યાર્થીઓ આવી પણ રહ્યા છે અને ઘણા એસટી અને એસસી વિદ્યાર્થીઓ પણ આપણે ત્યાં ઘણા એડમિશન્સ લઈ રહ્યા છે હાલમાં.
અન્ય યુનિવર્સિટી કરતાં આપ એવું તો શું આપો છો કે વિદ્યાર્થીઓ અહીંયા આકર્ષાય છે?
પહેલું તો કે આપણે ત્યાં જે શિક્ષણ વ્યવસ્થા જે ગોઠવવામાં આવી છે એ આખું ન્યૂ જનરેશન, ન્યૂ એટેમ્પના ભાગે છે. અહીં એક મહત્ત્વની બાબત એ છે કે જે વિદ્યાર્થીઓનો વિચાર હોય એ વિચાર કદાચ પ્રાધ્યાપક કદાચ એ સોલ્વ ના કરી શકે, તો પણ અહીંયા આપણે એવી બ્રોડનેસ રાખી છે કે એનું સોલ્યુશન આપણે બીજેથી લેવી શકીએ. એના માટે આપણા કોન્ટેક્ટ લિસ્ટ બહુ સારા એવા છે. હાલમાં જ એક પ્રયોગ આપણે અત્યારે કર્યો હતો ફાઇન આર્ટ્સમાં કે જે વિદ્યાર્થીઓને બરોડા ખાતે લઈ જઈને ત્યાંના એક ઇન્ડિવિજ્યુઅલ સ્ટુડિયોની વિઝિટ કરાવીને આખો એક બેચ આપણે ત્યાં ભણાવ્યો હતો. અને એની સાથે સાથે જે આફ્ટરનૂન ટાઈમમાં બરોડામાં સારા કલાકાર છે, જે બ્લુ ચીપ આર્ટિસ્ટ કહેવાય છે, એની મુલાકાત પણ આપણે ગોઠવી હતી. બધાએ જ એટલો સહકાર આપ્યો હતો. એટલે ઓવરઓલ આ રીતનું શિક્ષણ વિચારી રહ્યા છે, જે ન્યૂ એનઈપીમાં ઓલરેડી એ બતાવવામાં આવ્યું છે, જેનું ઇમ્પ્લિમેશન અમે ઓલરેડી ઘણા વર્ષો પહેલાં કરી નાખ્યું છે. એટલે આ સ્કૂલની એક વિશેષતા છે. બીજું કે આ સ્કૂલની એક ત્રીજી વિશેષતા કે સોશિયલી બધા સાથે કનેક્ટેડ થવા માટે એ ધારો કે પોલીસ વિભાગ હોય, એસએમસી વિભાગ હોય, એના સાથે ડિરેક્ટ એના સોશિયલ કોન્ટેક્ટમાં પણ રહીને એ અવેરનેસ માટે વિદ્યાર્થીઓ આગળ પડતા પાર્ટ લેતા હોય છે, જેથી કરીને સોસાયટીમાં પણ એની અવેરનેસ વધે અને લોકો સાથે સંપર્કમાં આવે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સાઠ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એની ઉજવણીના ભાગરૂપે આપના વિભાગમાં શું આયોજન?
પહેલાં તો કે જ્યારે પચાસ વર્ષ થયા હતા ત્યારે પણ વિભાગે આમાં ઘણું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે, જેમાં જે પચાસ વર્ષ પહેલાં એનો જે લોગો બનાવ્યો હતો એ ફાઇન આર્ટ્સ વિભાગ દ્વારા જ બનાવવામાં આવ્યો હતો અને થયું હતું. એટલે એના ભાગરૂપે આ વખતે પણ એ રીતનું કામ કદાચ વિભાગને મળ્યું છે, તો એના પર એ તૈયારી ચાલુ કરી દીધી છે. સારા સ્લોગન પર કામગીરી ચાલુ કરી દીધી છે. સાથે સાથે જે નેશનલ કક્ષાના આપણે વર્કશોપ કરવાના છે, સારા આર્ટિસ્ટને બોલાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, સારા સારા સેમિનાર કરવાનું ચાલુ રહી છે. એટલે કળાના વિદ્યાર્થીઓ છે, એટલે કળાના લગતી જેટલી સારી એવી એક્ટિવિટી હશે એ આપણે અહીંયા એક વર્ષની અંદર કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે.
ફાઇન આર્ટ્સ વિભાગના મેહુલભાઈએ વિશેષ માહિતી આપી બદલ જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.